હાલો.
હાલો જિગ્નેશભાઈ,
હા હા
આપણે એક જીવનસાથીનો વિડીયો બનાવવાનો છે,
બોલો ને ભાઈ.
તો બનાવી શકશો તમે?
હા એમ કરો ને, અડધી કલાક પછી ફોન કરો.
હું કામે વયો જાઉં ઓફિસે, પછી ટાઈમ નહીં રહે.
હા તો બોલો બોલો, શું
તો જીવનસાથીનો આપણે વિડીયો બનાવવાનો છે.
કયું ગામ તમારું?
ભાવનગર જિલ્લો,
ભાવનગર જિલ્લાનું કયું ગામ?
સાપરિયાળી.
કેવું?
સાપરિયાળી,
સાપર?
હા સાપરિયાળી.
સાપુરિયાળી.
હમ
હા બરાબર. કઈ સમાજમાંથી?
આપણે આપણે કયા ક્યાંથી બોલો?
હું જસદણ વિચાર્યું.
હમ આપણે ઓલા દાદાનો વિડીયો સાંભળ્યો હતો ને કે તમે મેકતા લાગો.
હા હા.
તો હવે જીવનસાથી માટે મેં ડાયમંડમાં કામ કરું છું.
શેમાં?
ડાયમંડ ડાયમંડ હીરા.
ઠીક, હા બરાબર બરાબર.
આપણે જીવનસાથીની જરૂર છે.
હા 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 બરાબર.
ડિવોર્સ હોય તો હાલે, મોટી ઉંમરમાં પાંત્રીસ લગી હાલે, ચાલીસ લગી.
કઈ સમાજમાંથી હાલે?
આપણે આહિર સમાજ.
આયર સમાજ, બરાબર બરાબર. તમે આયર જ?
હમ
અને મકાન બકાન બધું ઘરનું છે ને?
આવો ઘરનો આપણે
બરાબર. કેટલા ભાઈ
બે
તમે? મોટા કે નાના?
મોટા.
બરાબર. મા બાપ તો છે ને અહીંયા હતા દાદા?
હા, વીસ રૂપિયા જમીન.
વીસ વીઘા જમીન. અત્યારે તમે હીરાનું કરો છો?
હા,
એમાં કેટલું થઈ જાય મહિને?
એમાં હું સુરત છું, તે ગામડે આવ્યો છું. એમાં ટ્રિપલ એક્સમાં કરું છું કામ.
હા હા તો તો સુરતમાં. એટલે તારે ગામડે કામ કરો છો સુરત જ?
અત્યારે તો ગામડે આવ્યો છું ખેતી સંભાળવા.
હા બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, આપણે વિડીયો મૂકશું. તમારું નામ શું?
મેહુલભાઈ, આપણે ફોટો ગમે એ મેકી દેજો, હાલશો સાહેબ.
એમાં હું ભાઈ તમને વાત કરું ને ભાઈ, આ વસ્તુ એવી છે, તો ફોટો તમારો જ મૂકવો પડે ને, તો ગમે એ માણસ જોવો તો આપણને ખબર પડે ને એમ.
હા હા, મેં
અત્યારે સોશિયલ મીડિયામાં આમાં કઈ શરમ જેવું કયું કઈ હોય નહીં.
એટલે બીજા જોવે ને તો થોડુંક આમ લાગે કે આપણે શરમ આવે, એટલે બીજી ફોટો ગમે મેં મેં બીજા મેં આવ્યા છે બીજા, એટલે કહું છું.
એમ નથી, મારી વાત સાંભળો. તો આ મારી વાત સાંભળો, તો આમાં છે ને તો તમારે સોશિયલ મીડિયામાં તો સડાય નહીં, તો તમારા હગાવાલામાં તો એમાં તો બધે કોન્ટેક્ટ કરે. હગાવાલામાં ને એમાં કોઈ નો ધ્યાન દેતું હોય તો પછી સોશિયલ મીડિયામાં
મેં બીજામાં મેં મેં આવ્યા છે જીવનસાથીમાં, તો મનસુખભાઈના વિડીયામાં ને એમાં તો
હું મૂકે એમ.
હમ એમાં વીસ પચીસ એમાં કાંઈ જવાબ આવ્યો જ નથી હજી, કોઈ ફોન જ નથી આવ્યો હજી.
તો ભાઈ આમ જ ભાઈ એવું છે, આવી જાય તો આવી જાય.
હમ
પેલા દાદાને મેં મૂક્યો ને, મારો વિડીયો નથી આવ્યો તો એ દાદાને ફોન આવ્યો.
હા
લ્યો,
હમ
એમનું ગોઠવવાનું હતું ને, તો એમને ફોન આવ્યો. પણ આમાં શું ધ્યાન રાખવું પડે સોશિયલ મીડિયામાં, પછી અમુક ફ્રોડ વાળા હોતું હોય, સમજ્યા તમે, પૈસા લેવા વાળા હોય.
થઈ આપણે તો ડાયમંડ ટ્રિપ્લેક્સમાં સાઠ હજારનું કામે થાય છે, બરાબર? એટલે મંદીના કારણે હમણાં નથી થતું.
હમ હા, પણ હું કહું, આપણે તમારો વિડીયો મૂક્યો ને કદાચ, તો આમાં તમને ફોન આવે ને તમારે ફ્રોડ વાળા હોતા આવે, તમે સમજ્યા આખી વાત?
હા, એ તો ખબર છે, ફ્રોડવાળા.
હા, એટલે એ પછી જવાબદારી પછી તમારે, અમે જ ખાલી તમને મદદ કરી દેવી, આમાં મૂક્યું ખાલી આપણે.
હા, એ તમારે એ જવાબદારી અમારી છે, પૈસા એમાં કોઈ હું ખોટા ન બગાડું કોઈનું.
આમાં હું અમુક પૈસા હોત માંગે, પૈસા પછી તમે આપી દો પછી વહી જાય, તો તમે એમને ફોન કરો.
હા, ના ના, એ કોઈ જવાબદારી નહીં મારે.
એટલે એ આપણે ખાલી હું તમે આમાં મહેનત તમારી મદદ કરવી, સમજ્યા?
હા, તો ફોટો અંદર ગમે એ મેકજો તો હાલશે સાહેબ, બરાબર?
હા, તે કાંઈ વાંધો નહીં, તારે મૂકશું આપણે બરોબર વિડીયો.
હં, આજે મેં કીધું જેસર તાલુકો આવે અમારો.
ભાવનગર જિલ્લાનું જેસર,
હા
ભાવનગર જિલ્લાનું જેસર.
હા, જેસર.
હા હા બરાબર.
હમ હમ
હા, તે કાંઈ વાંધો નહીં, આપણે આ વિડીયો ચડાવશું બરોબર.
હા, તો કાલે મેકશો કે આજે?
આજે જ મૂકજો, તમારો નંબર એ મૂકી દઉં છું બરોબર.
અને બંને સાઠ હજારનું કામ થાય મહિને.
કાંઈ વાંધો, તમારે બીજા મોટા ભાઈ કે નાના ભાઈ?
હમ, મોટો એ નાના.
હે,
હે?
એ મોટા છે એમના થઈ નાના છે કે મોટા?
હા, ના ના, એ ના ના.
એમના તો હજી બાકી છે ને?
હા, બાકી છે.
તમારી ઉંમર કેટલી?
ત્રીસ.
હા, એટલે ત્રીસ પાંત્રીસ સુધી હાલે ને?
હા, ચાલે લગી હાલે.
એટલે તમારા સમાજ તમારા સમાજનું ને કહું?
કોઈ પણ સમાજ હાલે, એવું નથી આમાં તો.
બરાબર, હા એમ.
હમ
એટલે આપણે કેવું સારું ને ભાઈ, બરોબર ને?
હા,
એ કઈ વ્યસન બેસન કોઈ છે ને તમારે?
કોઈ વ્યસન નહીં ભાઈ.
હા હા.
તો આજે કેટલા વાગે ચડાવશો તમે?
હું હમણાં ચડાવું, હાલો કલાકમાં.
હા, કાંઈ વાંધો નહીં, હું પછી ઓફિસે વયો કામે એટલે.
ના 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 ના, હું હમણાં કલાકમાં દોઢ કલાકમાં ચડાવીશ બરોબર.
અને લિંક એ મોકલી દેજો પાછા મને વિડીયોની.
હા, એમાં તમે હાય કરી મોકલી દેજો ને મને.
એ હા.
એ ભલે ભલે.